સમયસર અને નિયમિત નોકરીએ આવવું પડશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓને હાજરી બપોરે સાડા બાર સુધીમાં ભરાશે. મંજૂરી વિના રજા પર હશે તો કાર્યવાહી થશે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું કરબોજ વિનાનું ઐતિહાસિક નવ હજાર છસો ત્રણ કરોડનું ડ્રાફ્ટ બજેટ. દેશમાં સૌપ્રથમ સુરતમાં દરેક ઘર પર ક્યુઆર કોડ લગાવાશે. વર્કિંગ વુમન માટે હોસ્ટેલ બનાવાશે. સમરસ બોયઝ હોસ્ટેલના ભોજનમાં વંદો નીકળ્યો. વિદ્યાર્થીઓએ ભેગા થઈને હોબાળો મચાવ્યો. મેનેજમેન્ટ હાય હાયના નારા લગાવ્યા. રાજકોટની હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ વેચનારા ઝડપાયા. અમદાવાદ સાયબર ક્રાઇમે મહારાષ્ટ્રમાંથી બે આરોપીની ધરપકડ કરી. યુપીમાં એક ટીમના ધામા. મહુવામાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. ભવાનીનગરમાંથી એક કરોડનો વિદેશી દારૂ સાથે ચાર આરોપી ઝડપાયા. આઈસર, ફોર વ્હીલ સહિત વાહનો જપ્ત.